નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો થાણેના કાપુર પાવડીના ત્યારે આશાપુરા મંદિરથી કચ્છના આશાપુરા માતાના મઢ પર સાયકલ પર યાત્રા પ્રવાસે જયેલા ક્ષત્રિય વર્ષીયના ધર્મેશ મોતા એટલે કે જોશીનું વાપીમાંના ચાર રસ્તા પાસે હાર્ટ એટેક આવવાથી મૃત્યુ થયું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, વધુ વાત કરીએ તો આ બનાવથી માતાના મઢમાં જતા ભાવિ ભક્તોમાં હેરાટી ફેલાઈ ગઈ હતી. તો મિત્રો, વધુ વાત કરીએ તો ધર્મેશ અને તેના અન્ય ત્રણ સાથીદારો ગુરુવારે સવારે થાણેના કાપુરા બાવડીથી સાયકલ પર યાત્રા પ્રવાસે નીકળ્યા હતા. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.